જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં થશો? તો આજે આપણે સરસ મજાની દાળ ભાતની રેસિપી લઈને આવી ગયા છીએ. તો ચલો બનાવવાની શરૂઆત કરી દઈએ. આ ચોખાને મેં બે પાણીએ ધોઈ અને બીજું પાણી ઉમેર્યું છે ને, તો આપણે દસક મિનિટ ચોખાને એમનામ રહેવા દઈશું. અને આ તુવેરની દાળ મેં ગરમ પાણીએ ધોઈ નાખી છે, તો આપણે તેને બાફવા માટે રાખી દઈશું. અને આ સિંગદાણા છે ને તે આપણે તેમના પાણીમાં પલળવા દેવાના છે, બાફવામાં નથી નાખવાના. તો ચાલો આપણે દાળને બાફવા મૂકી દઈએ. આ દાળ બફાય ને તો ત્યાં સુધીમાં આપણે આ મસાલો સુધારી નાખીએ અને આ સેવની તૈયારી કરી નાખીએ. તો મેં અહીંયા બે સેવના પેકેટ લીધા છે, ઝીણી ઘઉંની સેવ આવે તે. તો આ સેવને આપણે આમ ભાંગી નાખવાની છે. તો આ સેવ આપણે ભાંગી લીધી છે ને, તો હવે આપણે એને શેકાવા માટે રાખી દેવાની છે. તો મેં અહીંયા અડધા લીટર જેટલું દૂધ ગરમ થવા મૂક્યું છે, તેમાં આપણે આ એક વાટકી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને તેને હલાવતા જઈશું અને ખાંડ ઓગળે ને ત્યાં સુધી આપણે દૂધને ગરમ થવા દઈશું. ખાંડ આપણી ઓગળી ગઈ છે અને ઉભરો આવવા પણ આવી ગયો છે. તો હવે આપણે ગેસ ધીમો કરી દઈશું. આ દૂધ આપણે લઈ લઈશું અને એક લોયું રાખી દઈશું. તો લોયામાં આપણે દેશી ગાયનું ઘી છે તે ઉમેરશું, ત્રણ ચમચી જેટલું, અને આ ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે આ સેવ ઉમેરી દઈશું. ગેસ ધીમો કરી નાખશું. આ સેવને આપણે આળી માળી શેકી લેવાની છે. તો આપણે આ સેવ શેકાઈ ગઈ છે ને, તો તેમાં આપણે દૂધ નાખી દઈશું.
જરૂર પડે તો બીજું દૂધ પછી નાખીશું. થોડી વાર માટે થવા દઈશું. તો આપણી આ સેવ બની ગઈ છે, મસ્ત મજાની સેવ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે તેને એક ડીશમાં લઈ લઈશું. તો મેં આમાં ઘી લગાવી દીધું હતું અને આ સેવ આપણે તેમાં લઈ લઈશું અને તાવીથાની મદદથી આપણે ડીશમાં પાથરી દઈશું. આની ઉપર આપણે બદામ પિસ્તાનો ભૂકો છે તે ગાર્નિશ કરી દઈશું અને આને ઠરવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે આપણા ચોખા પલાળ્યા તેને, તો આપણે આમાં પાણી કાઢી નાખવાનું છે, પણ આમ પોચા હાથે થોડી વાર હલાવી નાખવાના છે. હવે આ પાણીને આપણે કાઢી લઈશું. આપણે આમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને આ ચોખાને આપણે ચડવા માટે રાખી દઈશું. આ બાજુ ચોખા ચડવા રાખી દીધા છે અને આ બાજુ દાળ ચડે છે. તો આપણે આ ભાત ચડી જવાય છે ને, તો તેમાં આપણે ઠંડુ પાણી નાખી દઈશું. બે ગ્લાસ ઠંડુ પાણી નાખી ગેસ બંધ કરી દઈશું અને એકદમ છૂટા છૂટા ભાત આપણા તૈયાર છે, તમે જોઈ શકો છો. દસ મિનિટ જેટલા મેં એને પલળવા દીધા હતા ને એટલે સરસ મજાના ભાત આપણા લાંબા થાય છે. તો આપણે આ ભાતને આમાં કાઢી લઈશું. તો આપણે આ એકદમ છૂટા છૂટા ભાત તૈયાર છે. તો આપણે આ દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. તો આ દાળને આપણે ઉકળવા માટે રાખી દઈશું. તો આપણે ધોઈને જે શિંગદાણા પલાળ્યા હતા ને તે તેમાં ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ગોળ નાખી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. અડધા લીંબુનો રસ.
સરસ રીતે આ દાળને આપણે પાકવા દઈશું. આ સાઈડ દાળ પાકે ને તો બીજી સાઈડ આપણે વઘારની તૈયારી કરી લઈએ. વઘાર કરવા માટે એક લોયું લઈ લીધું છે, તેમાં એક પાવડું તેલ ઉમેરીશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું, તેમાં આપણે થોડા સૂકા મસાલા નાખી દઈશું. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, વઘાણી, મીઠા લીમડાના પાન, કાપેલા મરચાં, ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાના ભાગનું મીઠું અને લાલ મરચું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે થવા દઈશું. તો હવે આપણે આમાં છે ને આ ઉકળેલી દાળ નાખી દઈશું. થોડી વાર માટે પાકવા દઈશું. ઉપરથી થોડું આદું નાખી દઈશું. એક ચમચી ઉપરથી ધાણા જીરું નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આપણી આ દાળ બનીને રેડી થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી કાપેલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણી ગુજરાતી દાળ. આપણે આ દાળ, સેવ, ભાત અને પાપડ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ દાળ ભાતને સર્વ કરીશું. બટેકાનું શાક, એની સાથે આપણે આ પાપડ બનાવ્યા છે. તેન તેની સાથે આપણે આજ બરસ સેવ બનાવ્યું છે. તો દાળ ભાત ને સેવ આપણું રેડી થઈ ગયું છે.